અજાણ્યો પત્ર અને નવી શરૂઆત. પહાડોની વચ્ચે આવેલું નાનકડું ગામ શાંતિપુર, નામ પ્રમાણે જ શાંતિથી ભરેલું, જ્યાં દરેક વ્યક્તિ એકબીજાને ઓળખતી અને એકબીજાના સુખ દુઃખમાં ભાગ લેતી. આ ગામમાં એક યુવાન કલાકાર આરવ રહેતો હતો. આરવ પોતાના ચિત્રો દ્વારા લાગણીઓને જીવંત કરતો હતો. તેના ચિત્રોમાં એક અનોખી શાંતિ અને ઊંડાણ જોવા મળતું, જે તેના પોતાના જીવનમાં ક્યાંક ખૂટતું હતું. આરવ એકલવાયુ જીવન જીવતો હતો. તેના માતા પિતા બાળપણમાં જ એક અકસ્માતમાં ગુજરી ગયા હતા અને ત્યારથી તે પોતાની દાદી સાથે જ રહેતો હતો. દાદી તેના માટે માત્ર પરિવાર નહીં, પણ આખી દુનિયા હતી. એક દિવસ જ્યારે આરવ પોતાની ચિત્રશાળામાં કામ કરી રહ્યો હતો, ત્યારે પોસ્ટમેન એક પત્ર લઈને આવ્યો. આશ્ચર્યની વાત એ હતી કે આ પત્ર પર કોઈ મોકલનારનું સરનામું ન હતું અને તે એક અજાણ્યા શહેર મયાનગરથી આવેલો હતો. આરવે ઉત્સુકતાથી પત્ર ખોલ્યો. અંદર એક હાથથી લખેલો કાગળ હતો, જેમાં માત્ર બે જ લીટીઓ લખી હતી: તારું અસ્તિત્વ અધૂરું છે. તારું સત્ય માયાનગરમાં રાહ જોઈ રહ્યું છે. એક અજાણી સખી. આરવને કંઈ જ સમજાયું નહીં. કોણ હતી આ અજાણી સખી? કયું સત્ય તેની રાહ જોઈ રહ્યું હતું અને શા માટે તેનું અસ્તિત્વ અધૂરું હતું? શાંતિપુર છોડીને ક્યારેય બહાર ન ગયેલા આરવના મનમાં અનેક સવાલો ઉમટી પડ્યા. દાદીને તેણે આ પત્ર વિશે કંઈ ન કહ્યું, કારણ કે તે જાણતો હતો કે દાદી તેને આટલી દૂર જવા દેવા તૈયાર નહીં થાય. પરંતુ અજાણ્યા આકર્ષણે તેને ઘેરી લીધો હતો. રાતોની ઊંઘ હરામ થઈ ગઈ. તેના ચિત્રોમાં પણ માયાનગર અને અજાણી સખીના પડઘા દેખાવા લાગ્યા. આખરે એક રાત્રે આરવે નિર્ણય લીધો, તે માયાનગર જશે, પોતાના અધૂરા અસ્તિત્વનું સત્ય જાણવા અને તે અજાણી સખીને શોધવા. તેણે એક નાની બેગ ભરી, પોતાના ચિત્રકામના સાધનો લીધા અને દાદી ઊંઘી રહી હતી ત્યારે ચૂપચાપ ઘર છોડી દીધું. એક નવા શહેર, નવા લોકો અને અજાણ્યા રહસ્ય તરફ તેની સફર શરૂ થઈ. શાંતિપુરની શાંતિ છોડીને તે એક અંધકારમય રસ્તા પર આગળ વધી રહ્યો હતો, જ્યાં તેનું ભવિષ્ય તેની રાહ જોઈ રહ્યું હતું, જેના વિશે તેને કોઈ જાણ ન હતી. આરવની માયાનગરની સફરનો આરંભ માત્ર એક પત્રથી થયો હતો, પણ તે જાણતો ન હતો કે આ પત્ર તેના જીવનને કેવી રીતે બદલી નાખશે. શું તે અજાણી સખી તેના અધૂરા અસ્તિત્વનું સત્ય બતાવશે કે પછી તે એક નવા રહસ્યના ચક્રવ્યૂહમાં ફસાઈ જશે? પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
માયાનગર નામ પ્રમાણે જ એક માયાવી શહેર હતું. ઊંચી ઇમારતો, ભીડવાળા રસ્તાઓ અને દિવસ રાત ધમધમતા બજારો. શાંતિપુરના આરવ માટે આ એક સાવ નવી દુનિયા હતી. તે શહેરની ગતિવિધિઓથી અભિભૂત હતો, પણ તેના મનમાં હજી પણ તે અજાણ્યા પત્રનું રહસ્ય ઘુમરાતું હતું. ક્યાંથી શરૂઆત કરવી તેને સમજાતું ન હતું. તેણે શહેરના એક નાના ગેસ્ટ હાઉસમાં રૂમ લીધો અને પોતાના ચિત્રકામ માટે એક નાની જગ્યા શોધી. દિવસો પસાર થતા ગયા. આરવ શહેરની ગલીઓમાં ફરતો, લોકોનું નિરીક્ષણ કરતો અને તે અજાણી સખીને કોઈ સંકેતની શોધ કરતો. તેના ચિત્રમાં પણ હવે માયાનગરની ભીડ અને એકલતા બંનેના સમન્વય જોવા મળતો. એક સાંજે તે શહેરના એક પ્રખ્યાત આર્ટ ગેલેરીમાં ગયો. ત્યાં વિવિધ કલારના ચિત્રો પ્રદર્શિત થઈ રહ્યા હતા. આરવ એક પછી એક ચિત્ર જોતો હતો. ત્યાં જ એક ચિત્ર પર તેની નજર સ્થિર થઈ ગઈ. તે ચિત્રમાં એક યુવતી હતી, જેની આંખોમાં ઊંડું દુઃખ અને એક છુપાયેલું રહસ્ય દેખાતું હતું. સૌથી આશ્ચર્યજનક વાત એ હતી કે તે યુવતીના ચહેરા પર આરવને પોતાના જીવનની કોઈ અજાણી ઝલક દેખાઈ, જાણે તેણે તેને ક્યાંક જોઈ હોય. ચિત્રની બાજુમાં કલાકારનું નામ લખેલું હતું, આધ્યા. આરવને લાગ્યું કે આ નામ તેણે ક્યાંક સાંભળ્યું છે, પણ ક્યાં તે યાદ ન આવ્યું. તે કલાકાર વિશે પૂછપરછ કરવા લાગ્યો. ગેલેરીના માલિકે જણાવ્યું કે આધ્યા એક અત્યંત પ્રતિભાશાળી કલાકાર છે, પણ તે ઘણી રહસ્યમય છે. તે ભાગ્યે જ કોઈને મળે છે અને પોતાના અંગત જીવન વિશે કોઈ વાત કરતી નથી. તેનું છેલ્લું પ્રદર્શન આ જ ગેલેરીમાં હતું અને ત્યારથી તે ક્યાંય દેખાતી નથી. આરવના મનમાં એક નવી આશા જાગી. શું આધ્યા જ તેની અજાણી સખી હતી? શું આ ચિત્ર કોઈ સંકેત હતું? તેણે ગેલેરીના માલિક પાસેથી આધ્યાનું ઘરનું સરનામું માંગી લીધું. બીજા દિવસે સવારે આરવ આધ્યાના ઘર તરફ રવાના થયો. તે એક જૂના વિશાળ બંગલામાં રહેતી હતી, જે શહેરના કોલાહલથી દૂર એક શાંત વિસ્તારમાં આવેલો હતો. દરવાજો ખખડાવતા જ એક વૃદ્ધ નોકરાણીએ દરવાજો ખોલ્યો. આરવે આધ્યાને મળવાની ઈચ્છા વ્યક્ત કરી. નોકરાણીએ અંદર જઈને પૂછી જોયું અને થોડીવાર પછી આરવને અંદર આવવા કહ્યું. આરવ એક મોટા હોલમાં દાખલ થયો, જ્યાં ચારેય બાજુ ચિત્રો અને કલાના નમૂનાઓ પડ્યા હતા. એક ખૂણામાં એક મોટી બારી પાસે એક યુવતી પીઠ ફેરવીને ઊભી હતી. તેના હાથમાં એક અધૂરું ચિત્ર હતું. ધીમે ધીમે તે યુવતી આરવ તરફ વળી. તેની આંખોમાં એ જ ઊંડાણ અને રહસ્ય હતું જે તેણે ચિત્રમાં જોયું હતું. તે આધ્યા હતી. તમે કોણ છો અને શા માટે અહીં આવ્યા છો? આધ્યાનો અવાજ શાંત હતો, પણ તેમાં એક અજાણી પીડા છુપાયેલી હતી.
આરવે તેને તે અજાણ્યો પત્ર આપ્યો. આધ્યાએ પત્ર વાંચ્યો. તેના ચહેરા પર આશ્ચર્ય અને દુઃખના ભાવ એક સાથે ઉપસી આવ્યા. તો તમે આખરે અહીં આવી જ ગયા, તેણે ધીમા અવાજે કહ્યું. મને ખબર હતી કે તમે આવશો. આરવના મનમાં સવાલોનો વંટોળો સર્જાયો. શું આધ્યા જ તેની અજાણી સખી હતી? શું તે તેના અધૂરા અસ્તિત્વનું રહસ્ય જાણતી હતી? તેની નજર આધ્યાના અધૂરા ચિત્ર પર પડી. તે ચિત્રમાં એક નાનું ગામ હતું, પહાડોની વચ્ચે, જ્યાં તેણે પોતાનું બાળપણ વિતાવ્યું હતું, શાંતિપુર. આરવ આશ્ચર્યચકિત થઈ ગયો. શું કનેક્શન હતું આ બધાની વચ્ચે? શું આધ્યા અને શાંતિપુર વચ્ચે કોઈ સંબંધ હતો? આધ્યાના ચહેરા પરના ભાવો અને શાંતિપુરનું ચિત્ર જોઈને આરવની ઉત્સુકતા ચરમસીમાએ પહોંચી ગઈ હતી. તેણે આધ્યાને પૂછ્યું, શાંતિપુર? તમે શાંતિપુરને કેવી રીતે ઓળખો છો અને આ પત્રનો અર્થ શું છે? આધ્યાએ એક ઊંડો શ્વાસ લીધો અને બારીમાંથી બહાર આવેલા સૂર્યાસ્ત તરફ જોયું. બેસો આરવ, આ એક લાંબી વાર્તા છે જેનો સંબંધ તમારા ભૂતકાળ સાથે છે, મારા ભૂતકાળ સાથે છે અને આપણા બંનેના અધૂરા અસ્તિત્વ સાથે છે. આધ્યાએ કહેવાનું શરૂ કર્યું, હું પણ શાંતિપુરમાં જ જન્મી હતી. તમારા માતા પિતા સવિતા અને આકાશ મારા કાકા કાકી થતા હતા. તમે મારા પિતરાઈ ભાઈ છો, આરવ. આરવ સ્તબ્ધ થઈ ગયો. તે જાણતો હતો કે તેના કોઈ સંબંધી નથી. દાદીએ તેને હંમેશા એમ જ કહ્યું હતું કે તે એકલો છે. પણ આ કેવી રીતે શક્ય છે? દાદીએ મને ક્યારેય તમારા વિશે કે કાકા કાકી વિશે કંઈ કહ્યું નથી. આધ્યાની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે એક મોટો ભેદ છુપાયેલો છે. આરવ, એક એવું રહસ્ય જેણે આપણે પરિવારને છિન્ન ભિન્ન કરી દીધા. મારા પિતા રવિ અને તમારા પિતા આકાશ બંને ભાઈઓ હતા. મારા પિતા પણ એક કલાકાર હતા, પણ તેમને કમનસીબે કોઈ મોટી ઓળખ ન હતી. તમારા પિતા એક સફળ વેપારી બન્યા. વર્ષો પહેલા શાંતિપુરમાં એક જમીનનો વિવાદ થયો હતો, જે જમીન અમારા પૂર્વજોની હતી અને તેના પર એક જૂના મંદિરનો અવશેષો પણ હતા, જેના વિશે એવી માન્યતા હતી કે ત્યાં એક ગુપ્ત ખજાનો છુપાયેલો છે. મારા પિતા અને તમારા પિતા વચ્ચે તે જમીન બાબતે મોટો ઝઘડો થયો. મારા પિતા માનતા હતા કે જમીન વેચવી ન જોઈએ, પણ તમારા પિતા તેને વેચીને મોટો પ્રોજેક્ટ બનાવવા માંગતા હતા.
આ ઝઘડામાં તમારા પિતાએ મારા પિતાને ઘણી વાતો કહી, જેનાથી મારા પિતાનું દિલ તૂટી ગયું. તે દિવસથી જ મારા પિતાએ શાંતિપુર છોડી દીધું અને ક્યારેય પાછા ન ફર્યા. થોડા સમય પછી તેમની મૃત્યુના સમાચાર આવ્યા. આધ્યા ત્યાં અટકી ગઈ. તેના ગળામાં ડૂમો ભરાઈ ગયો હતો. મારી માતા જે આ આઘાત સહન ન કરી શકીને તે પણ લાંબી બીમારી બાદ ગુજરી ગઈ. મને મારી દાદીમાએ, જે તમારી દાદીના બહેન હતા, ઉછેરી. તેમણે મને શાંતિપુર છોડીને માયાનગર આવવા કહ્યું, જેથી હું મારા પિતાના સપના પૂરા કરી શકું અને એક સફળ કલાકાર બની શકું. પરંતુ મારા મનમાં હંમેશા તે જમીનનો વિવાદ અને પિતાનું અધૂરું સપનું સળવળતું હતું. મને લાગતું હતું કે તમારા પિતા જવાબદાર હતા. આરવને આ બધું સાંભળીને આઘાત લાગ્યો. તેના માતા પિતા વિશે તેણે ક્યારેય આવી કડવી વાતો સાંભળી ન હતી. તો મારા માતા પિતાના અકસ્માત, શું તે ખરેખર અકસ્માત હતો? આધ્યાએ દુઃખથી માથું ધૂણાવ્યું. મને ખબર નથી આરવ, પરંતુ મારા માતા પિતાના મૃત્યુ પછી જમીનનો વિવાદ વધુ વકર્યો. તમારા પિતાએ જમીન વેચી દીધી, પણ ત્યાર પછી થોડા જ સમયમાં તેમનો અને કાકીનો અકસ્માત થયો. ગામમાં ઘણા લોકો કહેતા હતા કે તે જમીન પર કાળો પડછાયો છે અને જે પણ તેને સ્પર્શે છે ને તેનું નસીબ બદલાઈ જાય છે. આધ્યાએ આગળ કહ્યું, મારી દાદીમાએ મને કહ્યું હતું કે તમે શાંતિપુરમાં સુરક્ષિત રહેશો અને જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે હું તમને સત્ય જણાવીશ. મેં તમને પત્ર લખીને અહીં બોલાવ્યા કારણ કે મને હવે લાગી રહ્યું છે કે સમય આવી ગયો છે તે અધૂરા સત્યને બહાર લાવવાનો અને કદાચ તે ખજાનાનું રહસ્ય પણ. આરવને દાદી પર ગુસ્સો આવ્યો. શા માટે દાદીએ તેનાથી આટલું મોટું સત્ય છુપાવ્યું? શું તે ખરેખર તેને એકલા રાખવા માંગતી હતી? અને તે જમીનનો વિવાદ, ખજાનો અને તેના માતા પિતાના મૃત્યુ પાછળ રહસ્ય શું હતું? શું આ બધું એક ષડયંત્રનો ભાગ હતો? આરવને લાગ્યું કે તે એક અંધારા કૂવામાં ઉતરી રહ્યો છે, જ્યાં દરેક પગલે એક નવું રહસ્ય તેની રાહ જોઈ રહ્યું છે. આધ્યાની વાતો સાંભળીને આરવનું મન શાંતિપુરનું પાછું ફર્યું, પણ હવે તે ગામ તેને પહેલા જેવું શાંતિપૂર્ણ લાગતું ન હતું. તેના મનમાં શંકાઓના વાવાઝોડું હતું. દાદીએ તેનાથી આટલું મોટું સત્ય શા માટે છુપાવ્યું? તેના માતા પિતાના મૃત્યુ પાછળ ખરેખર શું હતું? અને તે ખજાનો જેની વાત આધ્યાએ કરી રહી હતી તે શું હતો? તો હવે આપણે શું કરીશું? આરવે પૂછ્યું. મને લાગી રહ્યું છે કે આપણે માતા પિતાના મૃત્યુ પાછળ કોઈ મોટો ભેદ છુપાયેલો છે અને તે જમીન અને ખજાના સાથે જોડાયેલો છે.
આધ્યાએ જવાબ આપ્યો, મારી દાદીમાએ મને એક જૂનો નકશો આપ્યો હતો. તે નકશો તે જમીન પર આવેલા મંદિરના અવશેષો અને કદાચ તે ગુપ્ત ખજાનાનું સ્થાન દર્શાવે છે. પણ તે નકશો બહુ જૂનો અને અસ્પષ્ટ છે. આપણે તેને સમજવા માટે શાંતિપુર પાછા જવું પડશે. આરવ અને આધ્યાએ શાંતિપુર પાછા જવાનું નક્કી કર્યું. આ વખતે આરવ શાંતિપુર તરફ એક નવી દ્રષ્ટિથી જોઈ રહ્યો હતો. તે ગામ હવે તેના માટે માત્ર બાળપણની યાદોનું નહીં, પણ એક નવું ગૂઢ રહસ્યનું કેન્દ્ર બની ગયું હતું. શાંતિપુર પહોંચતા જ આરવ સીધો પોતાની દાદી પાસે ગયો. દાદી, તમે મારાથી આટલું મોટું સત્ય શા માટે છુપાવ્યું? આધ્યા વિશે અને તે જમીન વિશે તમે મને કેમ કંઈ ન કહ્યું? દાદીનો ચહેરો ફીકો પડી ગયો. મેં તને સુરક્ષિત રાખવા માટે આ બધું છુપાવ્યું હતું. બેટા, તે જમીન પર કાળો પડછાયો છે. જે કોઈ તેની પાછળ પડ્યું છે ને, તેણે દુઃખ જ ભોગવ્યું છે. દાદી રડવા લાગ્યા. તારા પિતાએ તો જમીન વેચી દીધી હતી. તેમણે મોટા સપના જોયા હતા, પણ તે જમીનના કારણે ગામના ઘણા લોકો નારાજ હતા. ખાસ કરીને શ્યામલાલ, જે એક સ્થાનિક જમીન માફિયા છે, તેની પણ તે જમીન પર નજર હતી. તારા પિતાએ તેની ઓફર ઠુકરાવી દીધી હતી. આરવ અને આધ્યાને એક નવો સંકેત મળ્યો. શ્યામલાલ! શું શ્યામલાલનો પણ આ બધામાં કોઈ હાથ હતો? બીજા દિવસે આરવ અને આધ્યા તે જમીન પર ગયા. તે જમીન હવે વેરાન પડી હતી. મંદિરના અવશેષો હજી પણ ત્યાં જ હતા, પણ તે જર્જરિત હાલતમાં હતા. આધ્યાને નકશો કાઢ્યો. નકશામાં કેટલાક રહસ્યમય ચિહ્નો અને સંકેતો હતા, જે પ્રાચીન ભાષામાં લખેલા હતા. આરવે પોતાના કલાકારના મનથી તે ચિહ્નો સમજવાનો પ્રયાસ કર્યો. તેને લાગ્યું કે આ ચિહ્નો કોઈ કોયડા જેવા છે, જે કોઈ ચોક્કસ ક્રમમાં ગોઠવાયેલા છે. તેઓ ચિહ્નોને ઉકેલવામાં વ્યસ્ત હતા, ત્યારે જ તેમને પાછળથી કોઈના પગલાનો અવાજ સંભળાયો. તેઓ પાછળ ફર્યા. ત્યાં શ્યામલાલ અને તેના બે માણસો ઊભા હતા. શ્યામલાલના ચહેરા પર એક ક્રૂર હાસ્ય હતું. તો આખરે તમે પણ અહીં આવી જ ગયા, શ્યામલાલે કહ્યું. મને ખબર હતી કે એક દિવસ તમે આ ખજાનાની શોધમાં જરૂર આવશો. તમારા પિતાએ પણ આ જ ભૂલ કરી હતી. આરવ અને આધ્યા આશ્ચર્યચકિત થઈ ગયા. શ્યામલાલ ખજાના વિશે જાણતો હતો? શું તે જ તેમના માતા પિતાના મૃત્યુ પાછળ જવાબદાર હતો?
તમારા પિતાએ મને દગો આપ્યો હતો, શ્યામલાલે ગુસ્સામાં કહ્યું. તેમણે મને ખાતરી આપી હતી કે તે જમીન મને વેચશે, પણ પછી તેણે અન્ય કોઈને વેચી દીધી. મને તેની પાછળના ખજાના વિશે ખબર હતી અને હું તેને કોઈ પણ ભોગે મેળવવા માંગતો હતો, પણ તેણે મને રોક્યો અને તેનો અંજામ તમે જાણો જ છો. શ્યામલાલની આંખોમાં લોહી ઉતરી આવ્યું હતું. આરવ અને આધ્યા સમજી ગયા કે તેઓ એક મોટા ખતરામાં છે. શ્યામલાલ તેમને તે ખજાના સુધી પહોંચવા દેવા માંગતો ન હતો અને કદાચ તે તેમના માતા પિતાના મૃત્યુ પાછળ પણ જવાબદાર હતો. હવે તેમને માત્ર ખજાનો જ નહીં, પણ પોતાનો જીવ પણ બચાવવાના હતા. શ્યામલાલના ખુલાસાથી આરવ અને આધ્યા ચોંકી ઉઠ્યા હતા. તેમના માતા પિતાના મૃત્યુનો ભેદ હવે વધુ સ્પષ્ટ બની રહ્યો હતો. શ્યામલાલ જ ગુનેગાર હતો. તો તમે મારા માતા પિતાને મારી નાખ્યા? આરવે ગુસ્સાથી પૂછ્યું. તેમનો અકસ્માત ન હતો, પણ એક કાવતરું હતું. શ્યામલાલ હસ્યો. તે એક અકસ્માત જ હતો, પણ મેં તેને અકસ્માત બનાવવામાં મદદ કરી હતી. તેમણે મારી વાત ન સાંભળી તો તેમને પાઠ ભણાવવો જરૂરી હતો અને હવે આ ખજાનો મારો છે. શ્યામલાલે તેના માણસોને આરવ અને આધ્યાને પકડવાનો આદેશ આપ્યો. આરવ અને આધ્યા ભાગવાનો પ્રયાસ કર્યો. તે વેરાન જમીન પર તેમની વચ્ચે ધક્કા મૂકી અને ભાગદોડ શરૂ થઈ. આરવને યાદ આવ્યું કે નકશામાં એક ગુપ્ત જગ્યાએનો ઉલ્લેખ હતો, જ્યાં એક નાનો દરવાજો હોઈ શકે છે. તેણે આધ્યાને ઈશારો કર્યો અને તેઓ તે દિશામાં ભાગ્યા. શ્યામલાલ અને તેના માણસો તેમની પાછળ હતા. આરવ અને આધ્યા એક જૂના તૂટેલા મંદિરના અવશેષો પાસે પહોંચ્યા. ત્યાં એક મોટી શિલા હતી, જેના પર નકશામાં દર્શાવેલું ચિહ્ન કોતરેલું હતું. આરવે પોતાની બધી તાકાત લગાવીને તે શિલાને ખસેડી. તેની નીચે એક અંધારી સુરંગનો પ્રવેશદ્વાર હતો. ઝડપથી આધ્યા, આરવે બૂમ પાડી. તેઓ બંને સુરંગમાં ઉતરી ગયા. શ્યામલાલ અને તેના માણસો પણ તેમની પાછળ સુરંગમાં દાખલ થયા. સુરંગ અંધારી અને સાંકડી હતી. અંદર ઉતરતા જ તેમને પ્રાચીન શિલાલેખ અને કોતરણી જોવા મળી. આધ્યાએ નકશો કાઢ્યો અને ટોચના અંજવાળે તેને વાંચવાનો પ્રયાસ કર્યો. નકશામાં એક કોયડો હતો, જેનો જવાબ એક ચોક્કસ ક્રમમાં શિલાલેખાને સ્પર્શ કરવામાં હતો. આરવ અને આધ્યાએ એક સાથે કામ કર્યું, કોયડાને ઉકેલવાનો પ્રયાસ કર્યો.
તેમણે સફળતાપૂર્વક કોયડો ઉકેલ્યો. એક ગુપ્ત દરવાજો ખુલ્યો. તેઓ એક મોટા ખંડમાં દાખલ થયા. ખંડમાં અંધારું હતું, પણ વચ્ચે એક પથ્થરની વેદી હતી, જેના પર એક નાનો લોખંડનું બોક્સ રાખેલું હતું. આ જ ખજાનો હતો? પણ તે બોક્સની આસપાસ એક મોટો સાપ કુંડળી માળીને બેઠો હતો અને ખંડની દિવાલો પણ ભયાનક ચિત્રો હતા, જે કોઈ પ્રાચીન શ્રાપની વાર્તા કહેતા હતા. શ્યામલાલ અને તેના માણસો પણ ખંડમાં દાખલ થયા. આખરે ખજાનો મારો છે, શ્યામલાલ બોલ્યો અને બોક્સ તરફ દોડ્યો. પણ જેવો તે બોક્સની નજીક ગયો ને, તે સાપ તેને ડંખ માર્યો. શ્યામલાલ ચીચ પાડીને ઉઠ્યો અને જમીન પર ઢળી પડ્યો. તેના માણસો ડરી ગયા અને ભાગી ગયા. સાપ ઝેરી હતો. શ્યામલાલ થોડી જ વારમાં મૃત્યુ પામ્યો. આરવ અને આધ્યા આઘાત અને ભયથી સ્તબ્ધ થઈ ગયા. ખજાનાનો શ્રાપ સાચો હતો. આરવ ધીમે ધીમે બોક્સની નજીક ગયો. તેણે જોયું કે સાપ વેદી પર પાછો જઈને બેસી ગયો. આરવે ધીમેથી બોક્સ ખોલ્યું. અંદર સોના ચાંદીના સિક્કા ન હતા. અંદર એક જૂની ડાયરી અને કેટલાક કાગળો હતા. તે ડાયરી આરવના પિતાની હતી. ડાયરીમાં આરવના પિતાએ બધું જ લખ્યું હતું. તે જમીન પર કોઈ ખજાનો ન હતો, ત્યાં માત્ર એક જૂની જ્ઞાનની પોથી હતી. તે પ્રાચીન ઔષધિઓ અને આધ્યાત્મિક જ્ઞાનથી ભરેલી હતી. આરવના પિતા તે પોથીને સુરક્ષિત રાખવા માંગતા હતા અને તેને વેચીને પૈસા કમાવા માંગતા ન હતા. શ્યામલાલ અને અન્ય લોકો ખજાનાની લાલચમાં હતા અને તેના પિતાએ તેમને રોકવાનો પ્રયાસ કર્યો હતો. તે ડાયરીમાં એ પણ લખ્યું હતું કે આરવના માતા પિતા જાણતા હતા કે તેમનો જીવ જોખમમાં છે. તેમણે જાણી જોઈને શાંતિપુર છોડી દીધું હતું, જેથી આરવ સુરક્ષિત રહે. તેમનો અકસ્માત શ્યામલાલે જ કરાવ્યો હતો, પણ તેનો ઈરાદો માત્ર જમીન મેળવવાનો હતો, તેમને મારવાનો નહીં. પરંતુ નસીબે સાથ ન આપ્યો. આરવ અને આધ્યા બંને રડી પડ્યા. તેમના માતા પિતા નિર્દોષ હતા. તેમણે પોતાના પુત્રના ભવિષ્ય માટે આ બધું કર્યું હતું. ખજાનાના પૈસાનો ન હતો, પણ જ્ઞાનનો હતો અને તે જ્ઞાન હવે આરવના હાથમાં હતું.
આરવ અને આધ્યાએ પોતાના પરિવારનું સત્ય જાણ્યું, પણ તેની કિંમત બહુ મોટી હતી. શ્યામલાલનું મૃત્યુ થયું, પણ તે ખજાનો કોઈને મળ્યો નહીં. તે ગુપ્ત જ્ઞાન હંમેશા માટે સુરંગમાં જ રહી ગયું. આરવ અને આધ્યા પાછા આવ્યા. તેમણે દાદીને બધું જ કહ્યું. દાદી પણ રડતી હતી. તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે સત્ય આટલું કડવું હશે. આરવે તે ડાયરી સંભાળીને રાખી. તેણે નક્કી કર્યું કે તે પોતાના પિતાના અધૂરા સપનાઓ પૂરા કરશે. તે જ્ઞાનનો સદુપયોગ કરશે અને પોતાના કલા દ્વારા લોકોને પ્રેરણા આપશે. આધ્યા પણ આરવ સાથે રહી. તેઓ બંને હવે એકબીજાનો ટેકો હતા. આરવના જીવનમાં શાંતિ પાછી આવી, પણ તે શાંતિ એક અલગ પ્રકારની હતી. તે જાણતો હતો કે તેના માતા પિતાનો પ્રેમ અને બલિદાન હંમેશા તેની સાથે રહેશે. તેના અધૂરા સપના હવે તેના પોતાના બની ગયા હતા અને તે તેમને પૂરા કરવા માટે પ્રતિબદ્ધ હતો. પ્રિય મિત્રો, અહીં આપણે આ વાર્તાને સમાપ્ત કરીએ છીએ અને ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે. તમને વાર્તા સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમાપ્ત.